રાસાયણિક ખાતરોનો અસંતુલિત ઉપયોગ જમીનની તંદુરસ્તીમાં બગાડ તરફ દોડી રહ્યો છે, જેનું મુખ્ય કારણ છે જમીનમાં ઓર્ગેનિક કાર્બનની માત્રામાં ધીમે ધીમે ઘટાડો અને રાઇઝોસ્ફિયરમાં સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિ છે. પરિણામે ઓછા ખાતરના ઉપયોગની કાર્યક્ષમતા ઉપજની ગુણવત્તા અને જથ્થાને અસર કરે છે. એક તરફ પાકની ઉત્પાદકતા ઘટી રહી છે અને બીજી તરફ વધતી જતી વસ્તીને ખોરાક પુરાવાની જરૂરિયાત પણ વધી રહી છે. ખેતીમાં આવી વધી રહેલી ચિંતાઓને દૂર કરવા માટે કૃષિ વૈજ્ઞાનિકો સંકલિત પોષક વ્યવસ્થાપનની ભલામણ કરે છે. અમારા ખેડૂત સમુદાયની સમૃદ્ધિને ધ્યાનમાં રાખીને Rallis India Limited એ tata એન્ટરપ્રાઇઝ તેના બે મુખ્ય ઉત્પાદનો જીઓગ્રીન અને Ralligold સાથે જમીનના સ્વાસ્થ્ય વ્યવસ્થાપન માટે સંપૂર્ણ ઉકેલ પ્રદાન કરે છે. Geogreen અનન્ય પેટન્ટ ટેકનોલોજી અને ફાયદાકારક માટે સૂક્ષ્મજીવોથી સમૃદ્ધ ઘટકો સાથે ઉત્પાદિત છે. Geogreen કાર્બનિક કાર્બન સામગ્રીને સુધારે છે અને રાઇઝોસ્ફિયરમાં સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિમાં વધારો કરે છે. Geogreen અરજી માટીના પીએચને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. જમીનની પાણી અને પોષક તત્વની હોલ્ડિંગ ક્ષમતા વધારીને જમીનનું માળખું સુધારે છે. Geogreen 10:1ના આદર્શ કાર્બન નાઇટ્રોજન ગુણોત્તર સાથે છે અને હાલના પાકને લાગુ પડતા ઉત્પાદનની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરે છે. Ralligold એ પાકની તંદુરસ્તીમાં વૃદ્ધિ અને સારી ઉપજ માટે માઇકોરાઇઝા અને બાયોસ્ટિમ્યુલન્ટ્સની અનન્ય રચના સાથેનું ઉત્પાદન છે. ઉત્પાદનમાં હાજર સૂક્ષ્મજીવો પાણી અને પોષક તત્વ, ખાસ કરીને ફોસ્ફરસ તેમજ જમીનમાંથી અન્ય પોષક તત્વોને વધુ સારી રીતે શોષવામાં મદદ કરે છે અને હાલના જૈવ ઉત્તેજક પાકના અંકુરણ, પાકની સ્થાપના અને ફલોની વૃદ્ધિ જેવા નિર્ણાયક તબક્કામાં મદદ કરે છે. છેવટે ઉપજની ગુણવત્તા અને જથ્થામાં સુધારો કરે છે. રેલી ગોલ્ડનો ઉપયોગથી પાકને અજૈવિક તણાવમાંથી ઉભરવામાં મદદગાર થાય છે. Geogreen 500 કિલોગ્રામ અને Ralligold 4 કિલોગ્રામ પ્રતિ એકર સહ એપ્લિકેશન એકબીજાની કાર્યક્ષમતામાં વધારો કરે છે. Geogreen અને Ralligold તમારા માટે કેવી રીતે વધુ સારા ઉકેલ છે? જમીનના સ્વાસ્થ્યમાં સુધારો અને સૂક્ષ્મજીવોની પ્રવૃત્તિમાં વધારો કરે છે. ખેતરના ઉપયોગની કાર્યક્ષમતા અને પાણીની ક્ષમતામાં સુધારો કરે છે. પાકના સ્વાસ્થ્યને સુધારે છે અને અજૈવિક તણાવની સ્થિતિમાં પુનઃ ઉભરવામાં મદદ કરે છે. અંતમાં ઉત્પાદનની ગુણવત્તા અને જથ્થામાં સુધારો થાય છે. તો ખેડૂત ભાઈઓ, સમૃદ્ધ અને ટકાઉ ખેતી માટે જમીન અને સંકલિત પોષક તત્વોનું સંચાલન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપ સૌને વિનંતી કરવામાં આવે છે કે Geogreen પેટેન્ટેડ અને વૈજ્ઞાનિક રીતે સમૃદ્ધ જૈવિક ખાતર અને Ralligold એક અનોખો જૈવિક ખાતરનો ઉપયોગ કરો અને જમીનની તંદુરસ્તી અને ઉપજમાં વધારો કરો.